તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના મીઠા ઉદ્યોગને મોટો આર્થિક ઝટકો. ભરૂચ જિલ્લામાં આવેલા જંબુસર તાલુકાના મીઠા ઉદ્યોગ હાલ ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો છે. સતત વરસી રહેલા વરસાદ અને અનુકૂળ વાતાવરણના અભાવે મીઠાના ઉત્પાદન પર ભારે અસર પડી છે. જંબુસર સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા મળતી માહિતી મુજબ, વરસાદી સિઝનમાં શરૂ થયેલા ભારે વરસાદના કારણે મીઠા ઉત્પાદનના તળાવમાં પાણી ભરાઈ જવાથી ઉત્પાદન સંપૂર્ણ ઠપ થઈ ગયું છે. એસોસિએશનના જણાવ્યા મુજબ, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે મીઠા ઉત્પાદન આશરે પચાસ ટકા સુધી ઘટી ગયું છે. એસોસિએશનના જણાવ્યા મુજબ, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે મીઠાનું ઉત્પાદન પચાસ ટકા ઘટી ગયું છે અને હવામાનની અનિશ્ચિતતા અને અતિશય વરસાદને કારણે મીઠા ઉદ્યોગમાં કામ કરતા મજૂરોના રોજગાર પર પણ સંકટ આવી ગયું છે. સતત વરસાદના કારણે મીઠા સુકાવવાની પ્રક્રિયા રોકાઈ ગઈ છે, જેના કારણે ઉદ્યોગકારોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદન અડધું થયું છે, જેના સીધા આર્થિક પ્રભાવથી જંબુસરના મીઠા ઉદ્યોગકારો મુશ્કેલીમાં મુકાયા છે. ઉદ્યોગકારોએ જણાવ્યું છે કે સરકાર અને ખાણ ખનીજ વિભાગે મીઠા ઉદ્યોગને આ સંકટમાંથી બહાર કાઢવા માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવું જોઈએ, જેથી ઉદ્યોગ ફરીથી ઊભો થઈ શકે અને મજૂરોને રોજગાર મળી શકે. સલીમ ગોડાવાલાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.